ગુડ મોર્નિંગ બધા ભાઈને, રામ રામ સીતારામ. અને આજે આજે બીજો દિવસ છે અને સાડા સાત જેવું થઈ ગયું છે.
ના હોસ્પિટલ આપણે ઇન્ડિયામાં જ સસ્તું છે ભાઈ મેડિકલ, અહીંયા બહુ મોંઘું છે ભાઈ. જો અહીંયા ભાવ જો.
હા, હું ગુડ મોર્નિંગ બધા ભાઈને, રામ રામ ને સીતારામ, જય માતાજી. આજે જવાનું છે મારે દાંત દાંત
જય શ્રી કૃષ્ણ.
તો અમારે આજે
આજે નું આજે અમારે જવાનું છે દવાખાને, કારણ કે અમને દાંત દુખે છે એટલે દાંત કઢાવવા જવાનું છે.
એક વાર પહેલા, આની પહેલા હું એક લાઈફલાઈન હોસ્પિટલ છે ને ત્યાં હું ગયો હતો, પણ ત્યાં બરાબર છે ને, પણ ત્યાં એમાં હતું તેવડા ના પડી કે મેં દાઢ નથી કાઢતા, કારણ કે મારી લાસ્ટ દાઢ છે, છેલ્લી દાઢ છે.
હું ના હું ના જ પાડું છું, પણ એને કઢાવી છે એટલે આજ તો કઢાવી નત આવશે.
હા, અહીંયા એવું છે, અહીંયા અહીંયા હોના કરતાં ઘડામણ વધી જાય એ રીતનું છે. અહીંયા દાઢ કઢાવવાના અમને કેટલા નેવુંથી પંચાણું રિયાલ કીધા હતા મને. હવે આમ ઇન્ડિયન કરન્સીમાં ગણો ને તો ખાલી દાઢ કાઢવાના વીસ હજાર ઉપર કીધું. ખાલી દાઢ કાઢવાના, લાસ્ટ દાઢ છે, કાઢવાના વીસ હજાર કીધા મને. એટલું મોંઘું અહીંયા રહે છે ભાઈ. ઇન્ડિયામાં આપણે દાઢ છે ને અમારા ગઢડામાં આ હોસ્પિટલ છે, એ કાઢવાના ખાલી બેથી બે બે એક હજાર રૂપિયા લે છે, વધુ લેતાય નથી કાંઈ. ખાલી બે હજાર રૂપિયા ઇન્ડિયામાં લે છે, અહીં કને વીસ હજાર રૂપિયા લે છે. જોકે મારે તો ભાઈ કામ થઈ ગયું, કામ છે, કારણ કે મારું મેડિકલ ઇન્સ્યોરન્સ છે ને, એટલા માટે અમને કંપનીએ મેડિકલ ઇન્સ્યોરન્સ આપેલું છે. જો હું તમને બતાવું કે મેડિકલ ઇન્સ્યોરન્સ કઈ રીતનું હોય. આ છે ને આવી રીતનું મેડિકલ ઇન્સ્યોરન્સ હોય છે. જો પડી ગયું, આ મારું મેડિકલ ઇન્સ્યોરન્સ છે. જો આવી રીતનું આમાં બધું લખ્યું હોય કે ડેન્ટલ છે, કયું કયું આંખનું જે કાંઈ પ્રોબ્લેમ હોય ને એ આવી જાય, અને દાંતનો રિલેટેડ, પછી નોર્મલ હેલ્થને રિલેટેડ કાંઈ પણ પ્રોબ્લેમ હોય ને તો બાર લાખ સુધીનું અમને એ લોકો ફ્રી આપે એમ. ગમે એવો ખર્ચો હોય, ગમે એવું કંઈ હોય ને તો બાર લાખ સુધી એ અમારે ઇન્સ્યોરન્સ મળે, એ રીતનું છે અમારા. તો જાય છે. જો આ બહારનો નજારો જો અમારે, જો આ જો બહારનો નજારો જોઈ લો એક વખત. જો જો સવારમાં અમારે કેટલા વાગ્યા, સાડા પોણા દસ થવા આવ્યા. જો આજે દરિયા કિનારે જવાનું મૂડ છે. જો આ દરિયા કિનારે જો અહીંયા જો મોજા દેખાય છે, આ સર્કલ આ રીતનું છે. જો આ જબલ, જો આ ડુંગરો દેખાય છે ને, આ ડુંગરો આ જે ભાઈ મોટો લગભગ મને એમ છે જુનાગઢ કરતા મોટો છે, પણ આપણે જુનાગઢ જોયું નથી. આ બહારનો જો નજારો સવારમાં આવું હોય અમારે, જો મસ્ત ભાઈ વ્યૂઝ બહુ મસ્ત આવે છે અમારે, બીજું કાંઈ નહીં. કાં એ હવે જવું નથી, તૈયાર થાય જો, હજી બહુ તૈયાર થઈ જો.
હા,
હાલો રેડી થઈ ગયા છે, હવે જઈએ. જવાનું તો બસમાં થશે, કારણ કે પહેલાં કરતાં હવે થોડુંક આમ ટેમ્પરેચર નોર્મલ થઈ ગયું છે, તડકો ઓછો છે, એટલે વાંધો નહીં, મજા આવે એમ બહાર ફરવાની. હવે વરસાદ આવશે ને પછી અહીંયા જામો થાય, પછી આ જે બધું છે ને બધું દેખાય છે ને બધું ગ્રીન ગ્રીન થઈ જાય. પછી ટુરિસ્ટને આપણા પ્રવાસીઓ અહીં જે ટુરિસ્ટ છે ને બહુ અહીંયા ઢગલો થાય, ઢગલો. અહીં ફોર વ્હીલ હાલે એટલી જગ્યા હાલવાની જગ્યા ન હોય, એક કિલોમીટર જવું હોય ને તો લગભગ કલાક થાય એટલું ટ્રાફિક થઈ જાય છે અહીંયા અમારે. તો હવે જઈશું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે રેડી. આ જોઈ લે અમારો રૂમ આવો છે અત્યારે હાલમાં. આ રૂમનો નજારો જોઈ લે એક વખત, જે આવી રીતના છે હાલમાં. તૈયાર થાય છે હજી જો, તૈયાર થતા એને પાછ કલાક થાય. આપણે આપણે હું માથું બાથું ના તેલ નાખ્યું ને હાલતા તો એ બધા તૈયાર લાગે વાલ હતા. જો આ અત્યારે કપડાં નાખી દીધા જોવા અહીં કણે, બાકી બધું રેડી જ છે. થોડોક સામાન લાવવાનો છે, ફ્રીજમાં થોડુંક ખાલી થઈ ગયું છે બધી વસ્તુ. આ કેરીને તો હજી એમને પડ્યો જો, બધું કમ્પ્લીટ છે. ચા નાસ્તો કરી લીધો છે આપણે અત્યારમાં, ભાખરી. હવે નીકળીશું અમે. કોકનો ફોન આવે છે. આ જો બોટલ ભરવા જાય છે, પાણીની બોટલ ભરીને ઉપડ્યા. કાં આવે જવું છે ને?
હા, હાલો.
હા ત્યાં રામ રામ જાવ આવો. આ અત્યારે રૂમ જો આવું છે, એસી ચાલુ કરીને પી જવાનું, ફોળ ઉપર જ મૂકી દેવાનું જો, ફૂલ ટર્બોમાં કરીને જો હા ફોળ ઉપર મૂકી દેવાનું, એટલે પછી આવશું ને ત્યાં રૂમ ફૂલ ઠંડો થઈ ગયો છે એમ. આ રીતનું છે અમારા રૂમનો નજારો જો આ રીતનું. આ સ્ટેન્ડ લીધું હતું મેં આ ફોટા પાડવા માટે અમારા ખાલી. આ રીતનું છે જો, ચાલુ થઈ ગયું બધું. હા તો અમારે ઇન્ડિયન સ્નેક્સ ને બધું રાખ્યું છે. આ રાઉટર હજી બંધ જ છે અમારે, જો રેડ સિગ્નલમાં જ છે, નકર વાઈફાઈ અમારે ફૂલ આવે. તો હારું હાલો લિફ્ટમાં આવી ગયા છીએ અમે, પાંચમા માળે રહીએ છીએ. લિફ્ટમાં આવું છે, પાંચમા માળે રહીએ છીએ. તો અહીં ઝીરો દબાવ્યું નહીં. હા જો આ પાંચમો માળે મારો,
યસ.
બરાબર. ફોન ભૂલી ગઈ છે, ફોન લેવા જાય. ચાલે ચાવી લઈ લે ખીચામાં, ઉપલા ખાનામાં છે. જો આવે આ અમારી બિલ્ડિંગ છે પાછળની, જો રહી નહીં જોઈ લો, આખી અમારી બિલ્ડિંગ છે જો. આ રહી નાખી જોઈ જાય, તોડીને જાય જો. આ અમારે પાર્કિંગ છે આ બધી ફોર વ્હીલરનું, અહીંથી ઠેઠ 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 લગીનું. અને આ જો બહાર અમારે પેટ્રોલ પંપ છે, આ પેટ્રોલ પંપ છે. આવું છે અમારે બહાર જો. આ જામુડો છે, જામુડો, જામુડાને કોર આવી ગયો. એ જામુડા આવી જોરિયા, આ જામુડો દેખાય જો, જામુડો જો, જામુડો દેખાય છે. આ આપણે જ ખાવાના છે. એટલે જામુડા આવી ગયા જો, જોરિયા પાકી બા જામુડા આવ્યા. ભાઈ ભાઈ ભાઈ.
આ જાંબુડા આપણી સિવાય કોઈ નથી ખાવાનું, આપણે જ ખાવાના છે. જો વાત આવતા હોય હવે આવી એટલે. જો મારે આવી રીતનો આ છે હોસ્પિટલ છે, લાઈફ લાઈન કરીને હોસ્પિટલ છે. પણ જો આવી રીતનો મારે દાંતનો એક્સરે કઢાયો હતો ને, તો આવી રીતનું હલવાઈ ગયો દાંત, આવી રીતે આડો ભાગે છે એમ. છેલ્લો દાંત છે ને એ, હમ છેલ્લો દાંત છે ને એ આવી રીતના આવી રીતના જાય છે એમ.
બધું ભૂલી જ ગયા હતા, બધું ભૂલી જ ગયા હતા.
તો એના માટે જવાનું છે આજે હોસ્પિટલે.
હો,
જોઈએ હોસ્પિટલમાં શું છે. ઠેલો કમ્પ્લીટ કરી લીધો છે. લિફ્ટ અહીં જો વહેલી વાર.
હજુ તો ગ્રાઉન્ડ ફ્લોર પર છે.
હા, આપણા પાંચમા માળ છે આપણો. આ જો એટલે આમ ચોથો માળ છે, તો ફોર આવી રીતે રૂમ નંબર છે અહીં કરી દેવા. બધા બધા રૂમ છે જો.
મસ્ત.
એક લિફ્ટ એક લિફ્ટ આ બાજુ છે, પણ આ ખરાબ થઈ ગઈ છે અહીંયા પંદર દિવસ પહેલાં. અને એક લિફ્ટ અહીંયા છે જો અહીંયા આવી. પછી અહીંથી એટલો નજારો તમને બતાડું જો. આ એટલા એટલા ફ્લાર છે જો, ફ્લોર છે, એટલા માળ છે જો. હા, બેઠી અહીંયા અમે સીવી લીંબોળી જો અમારી. આ જો લીંબોળી જો, હા લુસકા લુસકા છે. આ તો લીંબોળી કા અહીંયા છે અમારા લીમડા જો, લીંબોળી. આવી રીતનું છે અહીંયા વાતાવરણ જો, આવી રીતનું છે જો અહીંયા. આ મોલ છે અમારો બિલ્ડિંગ. અરે એસી ની બહાર ઘડીક નીકળો એટલે પૂરું ભાઈ, ભીં પડી જાય કા. ઘડીક એસી ની બહાર નથી રહેવાતું એવું થાય છે. હા, અમારે કેટલો સત્યાવીસ અઠ્યાવીસ ટેમ્પરેચર છે અત્યારે, તોય ભાઈ ભીં પડી જાય.
તો દસ વાગ્યા તો કેટલો તડકો છે.
હા, સત્યાવીસ અઠ્યાવીસ ટેમ્પરેચર છે તોય એ ભીં પડી જાય. બદામ પાકી નહીં
ના, હજુ તો કાચી છે હવે.
એવું છે એમને. જો અહીં ઘણા એવી રીતના આવે, અહીં આવું છે. ક્યારના વાટ જોઈ, હજી બસ આવી નથી હજી કા. ઘણી વાર લાગી બસ આવીને, લાગે ટેક્સી પકડી પડે. આ તો બેસી ગઈ.
બહુ વાર લાગી.
અહીંયા અમારે આવી રીતે બેહવાનું કાંઈ હોય નહીં, કારણ કે લગભગ કોઈ પબ્લિક આવી રીતે ટ્રાવેલ કરતું જ નથી એમ. આખું જો અહીં ઘણા એવડું આ છે બસ સ્ટેશન છે, ખાલી જ હોય. આ તો બેસી ગઈ જો. અહીંયા બસ સ્ટેશન આખું ખાલી જ હોય, કોઈ બસમાં ટ્રાવેલ કરતું નહીં, બધા બધાની પોતાની ગાડી છે. અહીંયા લગભગ તમે જોવો, અહીંયા જો કે રોડ તો અત્યારે હાવ ખાલી જ છે, ખબર ને આજે સરકારી રજા છે ને એટલે અહીં ગવર્મેન્ટ હોલિડે કહેવાય ને એટલે.
મારે લેવાની.
અને આ મિલેનિયમ હોટલ છે જો, તો કેતું ભાઈ અહીં જો નિશાનની ગાડી પડી ભાઈ, આ બધી ગાડી છે જો. આ મિલેનિયમ હોટલ છે ને, મિલેનિયમ છે. જોઈએ લાગે ટેક્સી પકડી પડશે એવું લાગે. પણ અહીં કણે એવું ભાઈ ટેક્સીમાં બેહો ને તો કાંઈ વિડીયો આપણને ન ઉતારવા દે એમ, નો બસ નો ઉતારવા દે, કાંઈ નો કાંઈ ટેક્સી નો ઉતારવા દે, તરત ના પડે નો વિડીયો પ્લીઝ યાર કરી દે, બસમાં ન ઉતારવા દે. એટલે મને એટલે જ ત્યાં અહીં કણે કન્ટ્રી એટલું બધું સેફ છે. કાંઈ શું કેવું તારે?
સાચી વાત છે.
હમ જો આવડું આ છે મેક્સ કેર હોસ્પિટલ, આવડું આ આ આ કણે જો અમારે આપણે ઇન્ડિયામાં આપણે ફ્રીમાં સરકારી હોસ્પિટલમાં ડિલિવરી ને બધું થઈ જાય છે ને લેડીઝનું. આ કણે જો ભાવ કેટલા, જો આ કણે આ જો ચારસો અઢીસો એટલે પચાસ હજાર રૂપિયા થયા આવડા, અને સિઝેરિયન ડિલિવરીના એંસી હજાર રૂપિયા ભાઈ છે ને. આ હોસ્પિટલ આપણે ઇન્ડિયામાં જ સસ્તું છે ભાઈ મેડિકલ, અહીંયા બહુ મોંઘું છે ભાઈ. જો અહીંયા ભાવ જો. આવી ગયા છે સુલતાન ખબૂસ હોસ્પિટલમાં. જો આવડું છે ને સુલતાન ખબૂસ હોસ્પિટલ, આ છે ને મોસ્ક છે, મોસ્ક. આજે હાલી જાય માસ્ક પહેરી બોલો. હા, હું ગુડ મોર્નિંગ બધા ભાઈને, રામ રામ સીતારામ. અને આજે આજે બીજો દિવસ છે અને સાડા સાત જેવું થઈ ગયું છે અને વાતાવરણ જો અત્યારે અહીંનું અમારે કેવું છે, વરસાદ આવે એવું ફૂલ થઈ ગયું છે.
વરસાદ આવે
જો મસ્ત વાતાવરણ થઈ ગયું છે આજ તો.
મસ્ત
આમ તોય ગરમી જેવું થાય થોડુંક, વરસાદની ગરમી છે આવડી એમ કે ને.
ગરમી એટલે વરસાદ આવવાની આગાહી છે. આવી જાય નથી
જો આવી રીતનું વાતાવરણ છે અમારે.
વરસાદ
જો આજે બીજો દિવસ છે, પાછું દવાખાને જવાનું થયું છે. હજી કાલ મેળ આવ્યો નથી, આજે ફરીને જવાનું છે, બરાબર ને? જો મને થતું હતું કે ખાલી દસ પંદર હજારમાં પતી જાય, પણ ભાઈ એને પાંત્રીસ હજાર રૂપિયા કર્યા. સમજો.
એટલે બધા
હા જો આ બિલ છે, જો
કેમ એટલા બધા કીધા?
એકસો ને છપ્પન રિયાલ, પંદર દૂન ત્રીસ ને પાંત્રીસ હજાર એવું થાય એમ. જો એટલે ખાલી દાંત કાઢવાના પાંત્રીસ હજાર રૂપિયા, મરી જાય ભાઈ અહીંયા તો. હારું હાલો, રામ રામ ભાઈ. હવે પતી ગયું છે. દાંત ઉપરની અને હેઠની બે ઉડાડ નાખી ભાઈ, હરખું બોલાતું નથી જોઈએ. અને ભાઈ જો આ જો અહીંયા કાઢ્યું છે, પછી અહીંથી દાંત ઉપર લીધો છે, બે દાંત કઢાયા ઉપરની. આ એ પાછળની દાઢ હતી ને, ડાપણ દાઢ કહેવાય ને, હાવ એટલે આમ અંદર હતી એમ, સર્જરી કરીને કાઢી અને ચાર ટાંકા લીધા ભાઈ. અને કેટલા રૂપિયા થાય એ તો કીધું ભાઈ, આપણે તો ભાઈ મોઢામાંથી ફીણ નીકળી જાય એટલું બધું એવું તો ચાર ટાંકા લીધા અને બધાય થઈને ઓગણચાલીસ ચાલીસ હજાર રૂપિયા જેવું થયું ભાઈ અહીંયા. ભાઈ મને થયું ચાર પાંચ બધી બધી દસ પંદર થાય છે, ચાલીસ હજાર રૂપિયા થયા દાંત કઢાવવાના ખાલી, કાંઈ બીજું કાંઈ નથી કર્યું, ખાલી કાઢ્યું જ છે એવું છે.